આવી છે. ઉદ્ભવ ખાણ, ઈંડજ ખાણ, સવેદ ખાણ અને ઓરજ ખાણ. એકવીસ એકવીસ લાખ દાન અવતાર લેવા પડે. એકવીસ ચોકુ ચોરાશી લાખ અવની થાય, એ ક્યારે આ પૂરી થાય? તારે ભગવાન આપણને આવો મનુષ્ય દેહ આવે. એમાંય જો આપણે સાચા સદગુરુનો ભેટો ન થાય, કોઈ કે કાન ગુરુ કર્યા હોય, કોઈ કે જગ્યા ધારીને કર્યા હોય, પણ મોટામાં મોટો ગણ્યો ગુરુતણો મહિમા આત્મા અને ઈશ્વર ઓળખાવે નહીં તો ગુરુ કરીએ શું થાય? એટલે જ્યાં લગન પોતાનો આત્મ અને પોતાના તત્વ આ બધું જ્યાં લગન ન સમજાય ત્યાં લગન એવા સદગુરુની આપણે ખોળ કરી અને એવા સમર્થ સદગુરુના ચરણે પહોંચી જવું. એટલે તેમાં સંતો કહે છે કે શબ્દ પારખું જે જેદી ભેટ છે તે આ ભક્તિની અંદર ભાગ લેશે. એટલે આપણે શબ્દનો જરીક વિચાર કરવાનો. સવારામ બાપા કહે છે કે હીરો પડ્યો છે હાટની બહાર, ઓનીસ બધા આવે ને જાય છે, પગતળીએ સૌ કચરતા જાય છે, પણ હીરાને કોઈ ઓળખતું નથી. ગામમાં બધા ગમાર, ગમાર એટલે ગાંડા. આ હીરાને કોઈ ઓળખતું નથી. એટલે હીરો પોતાના રુદિયાની અંદર છે. સવારામ બાપા કહે છે કે તમારી સુરતાને સુઘડ બનાવી દો, તમારી સુરતાને સારી બનાવી દો, સુરતાને તમારી સારી શુદ્ધ બનાવી દો. આ મનની અંદર જે મલિનતા એ પડી છે, સુરતા સારી બનાવો, મનને શુદ્ધ બનાવો. તમારું જે અંતસ્કરણ છે એની અંદર બધો સંગ્રહ થાય છે, ચિત્તની અંદર ફોટા પડે છે, આ બધું શુદ્ધ બનાવવાનું છે. આ જ્યારે શુદ્ધ બનશે ને તારે તમારું અંતસ્કરણ શુદ્ધ બનશે, તારે સત્યરૂપી આ દેહની અંદર દીવો પ્રગટ થશે. અને પછી કહેશે ને કે મને હૈયે નથી રહેતું, પણ માલિકો કચરો ભર્યો હોય ને તો એ કચરા પેટીની અંદર અમૃત જેવી વસ્તુ કેમ કરીને હમાય? એટલે ધોધમાર વરસાદ પડતો હોય તો નેવા હેઠે મૂકી દો તો બધો કચરો કાદવ નીકળી જાય અને અમૃત જેવું ચોખ્ખું પાણી ભરાઈ જાય. પણ પછી એવી રીતે સત્સંગની અંદર આપણે કાયમ ઓનીસ રહેવું પડે, સંતોના સત્સંગ આપણે સાંભળવા પડે, સત્સંગનો આહાર થઈ જવો પડે અને કાયમ તમારે ધ્યાન રાખવું પડે, કોઈ આપણા મનની અંદર મલિનતા ન વળગી જાય.
શુદ્ધ હૃદય બની જાય. તેમાં ગંગા સતી કહે છે કે તમે ધ્યાન અને ધારણા કાયમ રાખો, આનો કાયમ અભ્યાસ કરો. વસ્તુ તો ભાળી ગયા પછી તૃપ્ત થઈને ધરીને બેસી નથી રહેવાનું. આપણે એમ થાય કે સદગુરુ મહારાજે આત્માના તત્વ તથા ઈશ્વર ઓળખાઈ દીધા, પણ એ પછી જો આપણે પછી એને નિદાન વાસણને ઉટકવી નહીં ને તો જેમ અભરે ભરેલો હોય, અભરી પર મૂકેલો હોય વાસણ આઠ દસ જમણે એને કાટ લાગી જાય છે. એટલે આ મનને કાયમ આનું ધ્યાન અને ધારણા કાયમ રાખવાની અને ભગવાનના નામનો કાયમ અભ્યાસ કરવાનો. બાળી ગયા પછી તૃપ્ત એટલે ધરીને થઈને ધરીને બેહી રહેવાનું નથી, આનો હાર કાયમ હોવો જોઈએ. મનને અને સુરતાને કાયમ સત્સંગ સંભળાવવો પડે. સુરતા ભલે નિગમ એટલે ભગવાનના દરબારની અંદર જાય, પણ સત્સંગ વગેરે આ મન સુધરતું નથી અને આ સુરતા શુદ્ધ બનતી નથી. એટલે આપણે તો સત્સંગનો આને અભ્યાસ અને સત્સંગનો આહાર થઈ જવો પડે, એવું આપણને થઈ જવું પડે. ક્યારે મને સત્સંગ મળે? માણા બે ત્રણ કલાકના સત્સંગ હાટું કેટલું ભાડું ખર્ચીને જાય છે અને ખોટી થઈને જાય છે, અને શરીરને આખી રાત જાગે એટલે શરીરનો ફુવારો મળે છે. આમાં કશું લાભ નથી. ભક્ત બનો અને ખેડ ભંગો હાથમાં લ્યો રામસાગર, એટલે ખોટી પો અને શરીરનો ફુવારો અને પૈસાનો ખર્ચ, પણ આમાં ઈ ભલે બધું થાય પણ આપણા જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. તેમાં કૃષ્ણ ભગવાન કહે છે, તમે તમારા મિત્ર બની જાઓ, તમે તમારા શત્રુ ન બનશો. જો તમે તમારા શત્રુ બનીશો ને તો આ જીવાત્મા અધોગતિની અંદર જાય છે. આ અધોગતિ અંદર ન જવા દેવો હોય તો તમે તમારા મિત્ર બની જાઓ. મનની અંદર જે મલિનતાઓ પડે છે એ હવળે હવળે કાઢતા શીખી જાઓ. મનની અંદર મલિનતાઓ એટલે શું છે? આપણી અંદર કોઈ કામ આવે, કોઈ ક્રોધ આવે, કોઈ મોહ મમતા અને ઈર્ષા અને દગા અને પરપંચ, આવા મનની અંદર જે સટલીપો અવિધાયું આવે છે એ સત્યરૂપી જ્યારે દેહની અંદર તમે દીવો પ્રગટ કરશો ને પછી અંધકાર રૂપી આ જે અવિધાયું પડે છે ને એ પછી ભાગવા મળશે. આયા આયા કે હું આપણું કામ નથી. એમ સતનો વાસો કરવાનો છે. હવળે હવળે આપણા રુદિયાને શુદ્ધ બનાવો. ગંગા સતી કહે છે કે સીધાતી વિજાતીને જુગતી બતાવો પાનબાઈ, અને આ દીવે પાડી દઉં બીજી વાત. આપણે જ્યારે કૃષ્ણ ભગવાનનો જ્યારે યોગ કર્યો ત્યારે આપણે જુગતીને આપણા સદગુરુએ આપણને સમજાવ્યું છે કે તારું સ્વરૂપ કેવું છે. એ સ્વરૂપની અંદર કાયમ તદાકાર રહ્યો. અને જે આપણે ઉપદેશ એટલે આ દેશની વાતો નથી, ભગવાનના દેશની જે વાતો છે એ લક્ષ્યની અંદર કાયમ રાખો. તમને ભજન કે કીર્તન કે સાજ્યા કે ફટાણા કઈ અઘરું નહીં પડે, બધાની અંદર તમને વ્યાકરણ કરતા ફાવી જાય છે. અને ગમે પૂછશે, મોટા દિગંબર સાધુ રોખા પૂછશે ને તો તમારા પ્રશ્નનો એ ઉત્તર નહીં આપી શકે, અને ગમે પૂછશે ને તો એનો ઉત્તર તમે ધડ આપી શકશો. આવી આ શક્તિ મહામંત્રની વાત છે. આવો મહામંત્ર તમને સદગુરુ મહારાજે આપ્યો છે, ઉપલો દેશ તમને દેખાડ્યો છે. આની જરાક તમે કિંમત કરજો અને અમલમાં લીજો અને ધ્યાનમાં લીજો અને સજાગ સુરતાને રાખી અને આમાં આની અંદર મલિનતા કઈ મનની અંદર ન થવા દેશો એવી અમારી નમ્ર વિનંતી છે. સાચું તમે જીવન જીવો. જગતને અને ભગતને વેર છે, કદાચ નિંદા કરે તો ભલે કરે. નરસિંહ મહેતા કહે છે કે મારા વાલેશ્રી કાલ મરતા હોય તો હે ભગવાન ભલે આજ મરી જાય, પણ મારા નિંદા કરનારા તું જુગ જુગ જીવતા રાખજે, નકર આ સંતો ભક્તોનું પાપ કોણ ધોશે. એટલે નિંદા કરે એનો અફસોસ કરશો નહીં. અને એ તો નથી એમને ખબર, અને તમને તો ખબર છે. આમાં બોલે બીજો નહીં, પરમાત્મા પોતે. અજ્ઞાની આંધળો તે આગો જઈને ગોતે, એ ભલે ગમે એમ બોલે, પણ આપણે સમજી અને પોતાના નિજ સ્વરૂપની અંદર ધ્યાન રાખીને આપણે જીવન જીવવાનું છે. હવે આટલું ઘણું. સદગુરુ મહારાજ.